નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે એક અનોખા ટોપિકમાં, સંખ્યાની એક એવી દુનિયામાં કે જે કદાચ આપ સૌ માટે એકદમ નવી હશે અને ખાસ કરીને આ ટોપિક તો એવો છે કે જે મોટાભાગના લોકોએ વિચાર્યું પણ નહીં હોય. નવ ચક્ર સંખ્યાઓના આ વિશેષ ટોપિકની અંદર તમને હું ખાતરીપૂર્વક કહું છું કે તમે ઘણા બધા રહસ્ય એવા જાણશો કે જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. કોઈપણ સંખ્યામાં 9 ઉમેરવામાં આવે અથવા 9 બાદ કરવામાં આવે તો તે સંખ્યાના ઉદ્ભવ સ્થાનમાં કોઈ પણ પ્રકારનો ફરક પડતો નથી. શા માટે? કોઈ પણ સંખ્યામાં 9 ઉમેરવાથી કે 9 બાદ કરવાથી અથવા તેવી સંખ્યા કે જેનું ઉદ્ભવ સ્થાન 9 હોય અથવા તેને ઉમેરીએ કે બાદ કરીએ તો ઉદ્ભવ સ્થાન શા માટે ન બદલાય? તેનું મૂળ કારણ તમને આ ટોપિકમાં જોવા મળશે. ચાલો આવી જઈએ સીધા ટોપિક ઉપર. ઘણી બધી આધ્યાત્મિક ચર્ચા પણ કરવાની છે આ ટોપિક સાથે જોડાયેલી. હું તમને ચોક્કસથી કહું છું, દરેક વાક્યને ધ્યાનથી સાંભળજો, સમજજો, જેનાથી તમારી સંપૂર્ણ ક્લેરિટી તમને આ ટોપિકના માધ્યમથી મળી શકે. શરૂ કરીએ એક એવી સંખ્યાઓની એક એવી દુનિયામાં ડૂબકી લગાડવાની કે જે આપણા માટે તદ્દન નવી છે. સંખ્યાઓ અસંખ્ય છે, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી, પરંતુ એ રીતે નહીં જે રીતે આપણે વિચારીએ છીએ. એ રીતે કે સંખ્યાઓ આ કિરણોની રીતે અસંખ્ય છે, એ પણ સાબિત કરીશ. ચાલો હવે 9 સાયકલ, 9 સાયકલ, આનું નામ 9 સાયકલ, 9 સાયકલ કે 9 ચક્ર શા માટે આપવામાં આવ્યું? ઘણા બધા રીઝન્સમાંનું સૌથી પહેલું રીઝન છે, આપેલા 9 સાયકલના આ ચક્રમાં કુલ 9 કિરણો આવેલા છે. જુઓ, દરેક કિરણનું ઉદ્ભવ, કિરણની શરૂઆત 0થી 8 સુધીના અંકથી થાય છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, એમ ટોટલ કેટલા કિરણ છે? 9. પહેલું કારણ. બીજું કારણ, કોઈ પણ કિરણને તમે પકડો, જેમ કે તો આ કિરણ ઉપર જેટલી પણ સંખ્યા આવેલી છે તેની શરૂઆત એવા અંકથી કરવામાં આવી છે કે જે એક અંકની હોય. સંખ્યાની શરૂઆત એક અંકથી થાય, પરંતુ તેના પછી બધી જ સંખ્યાઓ 9 9 ઉમેરતા જઈએ તેમ મળતી જાય. 1 ને 9 10, 10 ને 9 19, 19 ને 9 28, 28 ને 9 37, 37 ને 9 46, એમ તે અનંત સુધી વિસ્તરેલી છે. આનું નામ કિરણ શા માટે આપ્યું? કારણ કે આપણને સૌને કિરણની વ્યાખ્યા ખબર છે કે જેનો ઉદ્ભવ નક્કી છે પણ તેનો અંત અનંત સુધી વિસ્તરેલો છે, તેનો કોઈ અંત જ નથી. આને કારણે તેને કિરણ નામ આપવામાં આવ્યું છે કે તમે દરેક કિરણને જુઓ તો તેનો ઉદ્ભવ તો ફિક્સ છે, પરંતુ તેનો અંત ક્યાં છે તે અનંત સુધી વિસ્તરેલો હોવાથી નક્કી થાય તેમ નથી. રાઈટ? તો આ કારણથી કોઈ પણ સંખ્યાની શરૂઆત ફિક્સ હોવાથી, અંત નક્કી ન હોવાથી આને કિરણ તરીકે ઓળખવામાં આવે છે. એક કિરણ ઉપર આવેલી બંને સંખ્યાઓનો તફાવત 9 છે. જેમ કે 2 પછીની સંખ્યા 9 ઉમેરતા મળે 11, 11 ને 9 20, 20 વત્તા 9 29, 29 ને 9 38. કોઈ પણ સંખ્યા પછીની સંખ્યા તમને 9 ઉમેરતા મળે, એટલે એક કિરણ ઉપર આવેલી બે ક્રમિક, ક્રમિક એટલે શું? તરત પછીની ક્રમિક સંખ્યાનો તફાવત 9 છે. સાથે સાથે એ વાતને પણ સમજવી જરૂરી છે કે એક કિરણ એ પહેલા નંબરના કિરણ ઉપર આવેલી તમામ સંખ્યાઓના ઉદ્ભવ સ્થાન 1 છે. જેમ કે 10નું ઉદ્ભવ સ્થાન 1, 19નું ઉદ્ભવ સ્થાન 1, 28નું ઉદ્ભવ સ્થાન 1, 37નું ઉદ્ભવ સ્થાન 1. બે વાતને ભેગી કરું છું, ધ્યાનથી સમજજો, સમજાશે નહીં નહીં તો. એક નંબરનું કિરણ 9 ઉમેરતા જઈએ, 1 ને 9 10, 9 ને 10, 10 ને 9 19, 19 ને 9 28, 28 ને 9 37, ઉમેરતા ગયા 9 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 ઉમેરતા ગયા, પહેલું. અને બીજું, તેના ઉપર આવેલી તમામ સંખ્યાઓના ઉદ્ભવ સ્થાન એક જ છે. રાઈટ? તો આ રીતે એક જ કિરણ ઉપર આવેલી બંને સંખ્યાઓના તફાવત 9 હોય છે. અને બીજી ખાસ વાત એ છે કે 9 ઉમેરવા છતાં પણ જે જવાબ મળે છે તેનું ઉદ્ભવ સ્થાન તો બદલાતું જ નથી. એટલે શરૂઆત એકથી થાય તો મળતી તમામ સંખ્યાઓ એવી જ મળે છે કે જેના ઉદ્ભવ સ્થાન એક જ હોય. જો શરૂઆત 3 થાય તો બધી જ સંખ્યાઓમાં 9 9 ઉમેરતા જઈએ છીએ, કિરણ બનતું જાય છે, પણ ઉમેરવા છતાં પણ જે જવાબ મળે છે તે જવાબનું ઉદ્ભવ સ્થાન તો તમે જુઓ તો 3 જ છે. આમ એક નંબરના કિરણ ઉપર અનંત સંખ્યાઓ છે, 2, 3, 4, 5 ક્રમશઃ અનંત સંખ્યાઓ આવેલી છે કે જેનો મૂળ આધાર પ્રાણ 1થી 0થી 8 સુધીની સંખ્યા છે. તો આ રીતે કોઈ પણ સંખ્યામાં 9 ઉમેરવામાં આવે છે તો ઉદ્ભવ સ્થાન બદલાતું નથી, કારણ કે ઉદ્ભવ સ્થાન નથી બદલાતું. હવે સાંભળજો મારી વાત, શા માટે નથી બદલાતું ઉદ્ભવ સ્થાન? કારણ કે 9 ઉમેરવાથી કિરણ બદલાતું નથી અને કિરણ નથી બદલાતું તેના કારણે ઉદ્ભવ સ્થાન બદલાતું નથી. 9 સિવાયની કોઈ પણ સંખ્યા ઉમેરવામાં આવે તો કિરણ બદલાઈ જાય. જેમ કે હું એમ કહું કે એક સંખ્યા છે 83 અને બીજી સંખ્યા છે 75.
આ બંને સંખ્યાઓ 83નું ઉદ્ભવ સ્થાન થાય 2 અને 75નું ઉદ્ભવ સ્થાન થાય 3. આ બંને સંખ્યાઓના ઉદ્ભવ સ્થાન અલગ અલગ છે, તો હું ચોક્કસપણે કહી શકું કે આ બંને સંખ્યાઓ એક કિરણ પર તો નહીં જ હોય. જેમ કે 29 ને 9 38, પછી 47, 56, એમ આ કિરણ આગળ વધશે તો તમને અહીંયા 83 મળશે. અને તેની સામે 30 ને 9 39, 45, સોરી 48, 57, 66 અને 75. તમે જુઓ 75 કયા કિરણ ઉપર આવ્યું? 3 નંબરના. એટલે કોઈ પણ સંખ્યા કયા કિરણ ઉપર આવી હશે તે વાત તે સંખ્યાનું ઉદ્ભવ સ્થાનથી ખબર પડી જશે. જેમ કે મોટી સંખ્યા લઈએ, કોઈ પણ મોટી સંખ્યા આપણે લઈએ કે 5273. તમને કોઈ પૂછે કે આ સંખ્યા કયા કિરણ ઉપર આવી હશે, આમાંથી કયું કિરણ એવું છે કે જેને દૂર સુધી લંબાવવામાં આવે તો તમને આ સંખ્યા મળે, તો તમારો આન્સર હશે 17 અને 17માં 7 ને 1 8. ઉદ્ભવ સ્થાન કેટલું આવ્યું? 8. તો આપણે શ્યોર થઈ જવાનું કે આ સંખ્યા 8ના કિરણ ઉપર આવી હશે. દરેક સંખ્યા શરૂઆત 1થી થઈ ને તો બધી જ સંખ્યાઓનું ઉદ્ભવ સ્થાન 1 આવશે. શરૂઆત 2થી થઈ ને તો દરેક સંખ્યાનું ઉદ્ભવ સ્થાન 2 આવશે. શરૂઆત 3થી થઈ દરેક સંખ્યાનું ઉદ્ભવ સ્થાન 3 આવશે. 9ને મોસ્ટ ફેવરિટ શા માટે કહેવામાં આવે છે? સ્પિરિચ્યુઅલી હું તમને એક સરસ મજાનું રીઝન આપું. હિન્દુ સંસ્કૃતિની અંદર તમામ પ્રકારના જેટલા પણ શાસ્ત્રો છે તેમાં આત્માની અને આપણા બુદ્ધિ શક્તિની ગતિ શૂન્ય તરફની છે. શૂન્ય તરફ જઈએ એટલે આધ્યાત્મિક પરાકાષ્ઠા સુધી પહોંચી શકાય, આવું દરેક શાસ્ત્રએ ઇનડાયરેક્ટલી કહ્યું છે. અને શા માટે 9ને મોસ્ટ ફેવરિટ કહેવામાં આવે છે? કારણ કે શૂન્યનું રિપ્રેઝન્ટેશન 9થી થઈ રહ્યું છે. જુઓ તમે શૂન્ય નંબર ઉપર આવેલા તમામ અંકો, તમામ સંખ્યાઓ જુઓ. શૂન્ય એકમાત્ર આ કિરણ ઉપર શૂન્ય એકમાત્ર એવો અંક છે કે જેના કિરણ ઉપર મળતી તમામ સંખ્યાઓ નું ઉદ્ભવ સ્થાન 9 હોય. એક નંબરના કિરણ ઉપર મળતી તમામ સંખ્યાઓનું ઉદ્ભવ સ્થાન 1 છે, બેના ઉપર મળતું તમામ કિરણનું ઉદ્ભવ સ્થાન સંખ્યાઓનું ઉદ્ભવ સ્થાન 2 છે, 3માં 3 છે, 4માં 4 છે, 6માં 6 છે. માત્ર શૂન્ય જ એવી સંખ્યા છે કે જેની અંદર ઉદ્ભવ સ્થાન શૂન્ય નથી મળતું, 9 મળે છે. આને કારણે 9ને સ્પિરિચ્યુઅલી પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નંબર તરીકે ઓળખવામાં આવે છે. આ સીધું આપણને કનેક્શન સમજાય છે. ચાલો વધુ રહસ્ય પણ જાણીએ. એક કિરણ ઉપર આવેલી બે સંખ્યાઓનો તફાવત 9 છે, એટલે કે બે સરખા ઉદ્ભવ સ્થાનવાળી સંખ્યાઓ તમે જ્યારે બાદબાકી કરો તો તમને એવી જ સંખ્યા મળે જેનું ઉદ્ભવ સ્થાન 9 હોય. 813, બોલો કયા કિરણ ઉપર હશે? 8 ને 1, 9 ને 3 12, 12માં 2 ને 1 3.
426. બોલો, કયા કિરણ ઉપર હશે? 4 ને 2 6 ને 6 12માં, 12માં 2 ને 1 3. બંનેનું ઉદ્ભવ સ્થાન 3 હોવાથી, સાંભળજો, બંને સંખ્યાનું ઉદ્ભવ સ્થાન 3 હોવાથી બંને એક જ કિરણ ઉપર આવેલા છે, 3 નંબરના. અને બંને જ્યારે એક જ કિરણ ઉપર આવેલા હોય અને ત્યારે જ્યારે તમે બંનેની બાદબાકી કરો તો તમને એવી જ સંખ્યા મળે કે જે સંખ્યાનું ઉદ્ભવ સ્થાન 9 હોય. કારણ કે 3માંથી 3 જાય તો 0, પણ શૂન્યને તો 9 રિપ્રેઝન્ટ કરે છે. શૂન્ય કિરણ ઉપર આવેલી તમામ સંખ્યાઓનું ઉદ્ભવ સ્થાન 9 છે. 387 એક એવી સંખ્યા છે જેનું ઉદ્ભવ સ્થાન 9 હોય. તો આ રીતે તમે વિચાર કરો કે જ્યારે બે સમાન સંખ્યાઓ, સમાન ઉદ્ભવ સ્થાનવાળી સંખ્યાઓને જ્યારે તમે બાદ કરો છો તો તમને એવી સંખ્યા મળે છે કે જેનું ઉદ્ભવ સ્થાન 9 હોય, કારણ કે બંને એક જ કિરણ ઉપર આવેલી છે. રાઈટ? હવે લાસ્ટ ક્વેશ્ચન, આ રહસ્યને સમજવા માટેનો લાસ્ટ ક્વેશ્ચન કે સર એવું શા માટે કે હું 9 ઉમેરું અથવા 9 વાળી કોઈ ઉદ્ભવ સ્થાનવાળી સંખ્યા ઉમેરું તો તો આપેલી સંખ્યાનું ઉદ્ભવ સ્થાન નથી બદલાતું, પણ જ્યારે 9 સિવાયની કોઈ સંખ્યા ઉમેરીએ અથવા તો 9 ઉદ્ભવ સ્થાન ન હોય તેવી કોઈ સંખ્યા ઉમેરીએ તો જવાબનું ઉદ્ભવ સ્થાન બદલાઈ જાય. બે ઉદાહરણ લઈએ, 42 વત્તા 18 અને બીજી બાજુ 16 વત્તા 32. આ બંને સંખ્યાઓનો સરવાળો આવશે 60. 42નું ઉદ્ભવ સ્થાન કેટલું હતું? 6. 18નું ઉદ્ભવ સ્થાન કેટલું હતું? 9. તો જવાબનું ઉદ્ભવ સ્થાન કેટલું આવ્યું? 6, જે 42 જેટલું જ છે. એટલે વચ્ચે 9 વાળી સંખ્યા ઉમેરવામાં આવી તો જવાબનું ઉદ્ભવ સ્થાન સવાલ જેટલા ઉદ્ભવ સ્થાન જેટલું જ રહ્યું. કારણ કે 42 કયા કિરણ ઉપર આવશે? 33 પછી 42 આવશે, અને 60 પણ શેમાં આવશે? આ જ કિરણ પર આવશે. એનો મતલબ એ થયો કે 9 ઉમેરવામાં આવે અથવા 9 સિવાયની કોઈ સંખ્યા ઉમેરવામાં આવે તો કિરણ બદલાતું નથી, અને કિરણ નથી બદલાતું એટલે ઉદ્ભવ સ્થાન બદલાતું નથી. પણ 9 સિવાયની કોઈ પણ સંખ્યા ઉમેરવામાં આવે, 9 ઉમેરવામાં કે 9 ઉદ્ભવ સ્થાન હોય તેવી સંખ્યા ઉમેરવાથી કિરણ ન બદલાય, પણ 9 ન હોય, ઉદ્ભવ સ્થાન 9 ન હોય તેવી સંખ્યા ઉમેરીએ તો કિરણ બદલાઈ જાય. જેમ કે 16 છે, કયા કિરણ ઉપર આવેલી છે? 7. આ નંબર 7 છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે 16 છે. તેમાં કઈ સંખ્યા ઉમેરી? 32. 32નું 3 ને 2 5, ઉદ્ભવ સ્થાન 5 છે, 9 નથી. એટલે હું 100% કહું છું જે જવાબ મળશે, આ બંનેનો જવાબ કેટલો આવે? 48.
તો જે જવાબ મળશે એ જવાબ હંમેશા બીજા કિરણનો હશે, આ કિરણ પર આવશે જ નહીં. 48નું ઉદ્ભવ સ્થાન 3, તો 48 આ કિરણ પર આવશે. એટલે હવે તમને કોઈ પૂછે કે 9 ઉમેરવાથી અથવા 9 ઉદ્ભવ સ્થાન હોય તેવી સંખ્યા ઉમેરવાથી ઉદ્ભવ સ્થાન કેમ નથી બદલાતું? કારણ કે 9 અથવા 9 ઉદ્ભવ સ્થાનવાળી સંખ્યા ઉમેરીએ તો જે જવાબ મળે છે તે સેમ કિરણ ઉપર મળે છે, જ્યારે 9 સિવાયની કોઈ પણ સંખ્યા ઉમેરીએ તો જવાબ અલગ કિરણ ઉપર મળે છે. આને કારણે આપણે કહી શકીએ કે 9 એ મોસ્ટ સ્પિરિચ્યુઅલ અને મોસ્ટ ફેવરિટ સંખ્યા છે. તો આ રીતે 9 સાયકલના 6 મુદ્દાઓને તમે સમજી પણ શકો. હું આ 6 એ 6 મુદ્દાને એકવાર રિપીટ કરાવી દઉં, જેનાથી તમને ફરીથી રિવિઝન કરવાનું તમારા માટે સરળ થઈ જાય. 9 cycle has total 9 rays, એટલે કે 9 ચક્રમાં કુલ 9 કિરણો છે. બીજું, કિરણો શા માટે કહેવામાં આવ્યું? કારણ કે દરેક કિરણનો અંત શોધવો શક્ય નથી, પણ તેનો ઉદ્ભવ જ્યાંથી થાય છે, તેની શરૂઆત જ્યાંથી થાય છે, તે શરૂઆતના અંકને શોધી શકાય. બીજું, એક જ કિરણ ઉપર આવેલી, સમજી લો, derivative of each number follows the origin. કોઈ પણ કિરણ ઉપર આવેલી સંખ્યાનું ઉદ્ભવ સ્થાન તેના પ્રથમ અંક જેટલું હોય છે. તે કિરણની શરૂઆત જ્યાંથી થાય છે, માની લો શરૂઆત 3થી થઈ, તો તે કિરણ ઉપર આવેલી તમામ સંખ્યાઓના ઉદ્ભવ સ્થાન 3 હશે. 5 નંબર ઉપર આવેલી, 5 નંબરના કિરણ ઉપર આવેલી તમામ સંખ્યાઓના ઉદ્ભવ સ્થાન 5 હશે. Fourth point, difference of two consecutive numbers in a same ray. એક જ કિરણ ઉપર આવેલી બે ક્રમિક સંખ્યાઓનો તફાવત 9 હશે. એક જ કિરણ ઉપર, 5 નંબરનો point, difference of two random numbers in a same ray. એક જ કિરણ ઉપર આવેલી બે રેન્ડમ સંખ્યાઓનો તફાવત એવી સંખ્યા આપશે કે જેનું ઉદ્ભવ સ્થાન 9 હશે. અને most important, adding and subtracting numbers with derivative. એટલે શું કે જ્યારે તમે કોઈ પણ સંખ્યામાં 9 ઉદ્ભવ સ્થાનવાળી સંખ્યા ઉમેરો તો તમને જવાબ એક જ કિરણ ઉપર મળે, પણ જ્યારે તમે 9 ઉદ્ભવ સ્થાન ન હોય તેવી સંખ્યા ઉમેરો કે બાદ કરો તો જવાબ તમને અલગ કિરણ ઉપર મળે. તો આના કારણે ઉદ્ભવ સ્થાન બદલાય અને આપણે 9ને મોસ્ટ ફેવરિટ સંખ્યા એટલા માટે કહી શકીએ.